વાત કરીશું વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળની. આ વિડીયોમાં ચર્ચા કરીશું સિંહ રાશિ તથા કન્યા રાશિની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક મિત્રો અવશ્યથી કરી શકો છો. મિત્રો, કારતક સુદ એકમથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. તો આ નવું વર્ષ તમારા માટે કેવું રહેશે? તમારા માટે ગ્રહોની સ્થિતિ કેવી રહેશે? શું પરિવર્તન આવશે આ નવા વર્ષમાં તમારા જીવનમાં? આ વર્ષના ગ્રહ ગોચર અનુસાર તથા સચોટ વૈદિક જ્યોતિષ અનુસાર તમને કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન અને ખાસ વિદ્યાર્થીઓ માટે શિક્ષાની દ્રષ્ટિથી આવનારા આ નવા વર્ષમાં કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર જાણીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો કુદરતી રીતે શક્તિશાળી, હિંમતવાન અને દયાળુ હોય છે. તેમની પાસે મજબૂત નેતૃત્વ ક્ષમતા હોય છે. સૂર્યના પ્રભાવથી ચમકતા તમે આત્મવિશ્વાસુ, સર્જનાત્મક અને મહત્વાકાંક્ષી છો. આ વર્ષની વાર્ષિક જન્માક્ષર સૂચવે છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં સિંહ રાશિના જાતકો માટે શીખવાનું, શક્તિ અને સફળતાનું આ વર્ષ રહેશે. આ વર્ષના વ્યક્તિગત જીવન કેટલાક વ્યવહારુ વિચારસરણી તરફ ઝુકાવશે. સંબંધોમાં ભાવનાત્મક ઉતાર ચઢાવ શક્ય બની શકે છે. પરિણીત લોકો શરૂઆતમાં તેમના જીવનસાથીથી દૂર અનુભવી શકે છે, વાતચીતનો અભાવ અનુભવી શકે છે અને બાહ્ય દબાણ કેટલાક તણાવનું કારણ બની શકે છે. જો કે જૂન મહિના બાદ ગુરુનું ગોચર ધીમે ધીમે સકારાત્મકતા લાવશે અને વર્ષના અંત સુધીમાં સંબંધો વધુ ગાઢ અને વધુ સમજણવાળા બનશે. સિંગલ અથવા સંબંધોમાં રહેલા લોકો માટે આ વર્ષ ખૂબ પ્રોત્સાહકારક રહેશે નહીં. નવા સંબંધોમાં ગૂંચવણોનો સામનો કરવો પડી શકે છે અને ભાવનાત્મક અસ્થિરતા ચાલુ રહી શકે છે. ઓક્ટોબર મહિના પછી વસ્તુઓમાં સુધારો થશે અને ખુશી રોમેન્ટિક જીવનમાં પાછી આવશે. નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર આ વર્ષ સિંહ રાશિના જાતકો માટે તેમના કામમાં ઉત્તમ રહેશે. તેમના નેતૃત્વના ગુણોને ઓળખવામાં આવશે અને તેમની વિદેશ સંબંધિત કામમાં સારી તકો મળી શકે છે. જ્યારે કેટલાક પડકારો ચોક્કસપણે ઊભા થશે. આ તકો તેમની કુશળતાને નિખારશે. વર્ષની શરૂઆતમાં ઉદ્યોગપતિઓને કેટલીક નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો બીજો ભાગ નફો, વિસ્તાર અને સફળતા લાવશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં નાણાકીય બાબતો સ્થિર રહેશે. નોકરીમાં રહેલા લોકોને પગાર વધારો અને અણધાર્યા લાભ મળી શકે છે. ઉદ્યોગપતિઓ માટે વર્ષનો બીજો ભાગ સારો રહેશે. સારો રોકાણ કરવાની તકો પણ મળશે. લાંબા ગાળાના રોકાણ યોજનાઓ પણ આ વર્ષે ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવન ખૂબ જ સંતુલિત અને સહાયક રહેશે.
માતા સાથેના સંબંધોમાં સુધારો થશે અને અને પરિવાર સાથે વિતાવેલો સમય ભાવનાત્મક આશ્વાસન લાવશે. સ્વાસ્થ્યની બાબતમાં શારીરિક રીતે વર્ષ સારું રહેશે, ખાસ કરીને બીમારીમાંથી સ્વસ્થ થનારાઓ માટે. જો કે માનસિક સ્વાસ્થ્ય અંગે સાવધાની રાખવી જરૂરી છે. ધ્યાન અને યોગ ફાયદાકારક રહેશે. વર્ષ બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર ગુરુ આ વર્ષે બે વખત ગોચર કરશે. જૂનમાં બારમા ભાવમાં પહેલા ભાવમાં અને ઓક્ટોબરમાં લગ્ન ભાવમાં બીજામાં. બંને ગોચર શુભ સંકેતો આપે છે. કરિયર, સ્વાસ્થ્ય સંબંધોમાં સુધારણાના સંકેતો જોવા મળશે. શનિ આઠમા ભાવમાં રહેશે, જે સંપત્તિ વૃદ્ધિ અને આંતરિક પરિવર્તનમાં મદદ કરશે. રાહુ સાતમા ભાવમાં રહેશે, જે લગ્ન જીવનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, પરંતુ વાતચીત પરિસ્થિતિ નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. આમ સિંહ રાશિ માટે વિક્રમ સંવત સ્વવિકાસ, અનુભવ અને સફળતાથી ભરેલું વર્ષ રહેશે. સિંહ રાશિના જાતકો માટે કરવાના ઉપાયોની વાત કરવામાં આવે તો જ્યારે પણ તમે તમારા જીવનસાથીને મળવા જાઓ અથવા ડેટ પર જાઓ ત્યારે હંમેશા તમારી સાથે એક નાનું પીળું કપડું લઈને અવશ્ય જાઓ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. બુધ ગ્રહ દ્વારા શાસિત કન્યા રાશિના જાતકો વ્યવહારુ અને વિશ્લેષણાત્મક હોય છે. તમે સંપૂર્ણતાવાદી હોવ છો અને સેવા, સુધારણા અને સંગઠનમાં વિશ્વાસ રાખો છો. તમે દરેક સમસ્યાના વ્યવહારુ ઉકેલો શોધવા માટે પ્રયત્નશીલ રહી અને આયોજનબદ્ધ અને તાર્કિક રીતે તમારું જીવન જીવવાનું પસંદ કરો છો. આ લાક્ષણિકતા તમને મદદરૂપ, જવાબદાર અને વિશ્વસનીય બનાવે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની વાર્ષિક રાશિફળ અનુસાર વર્ષ તમારા માટે તકો અને પડકારોથી ભરેલું રહેશે. ગ્રહોની ગતિવિધિઓમાં સાવધાની તેમજ હિંમતની જરૂરત પડશે. થોડા સમય માટે ધીરજની કસોટી થઈ શકે છે, પરંતુ એકંદરે આ વર્ષ વૃદ્ધિ અને સ્વવિકાસ લાવશે. જો તમે પરિવર્તન માટે તૈયાર રહો અને હિંમત હારશો નહીં તો. પરિણીત કન્યા રાશિના જાતકો વર્ષની શરૂઆતમાં તેમના જીવનસાથી સાથે કેટલાક નાના મતભેદોનો અનુભવ કરી શકે છે, જે તમારી સમજણ અને ધીરજની કસોટી કરશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર તમારી વાતચીતમાં સાવચેત રહો અને તમારા વિચારો અને લાગણીઓને યોગ્ય રીતે શેર કરો. આ સમય દરમિયાન તમારા જીવનસાથીની જરૂરિયાતોને સમજવી મહત્વપૂર્ણ રહેશે. વર્ષના બીજા ભાગમાં તમારા પ્રેમ જીવનમાં સુધારો થશે અને સંબંધો મજબૂત બનશે. જે લોકો સિંગલ છે તેમણે વર્ષના પહેલા ભાગમાં ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં ભાવનાત્મક સુરક્ષા અને વિશ્વાસ વધશે અને કેટલાક માટે સંબંધોને આગલા સ્તર લઈ જવાની તકો પણ ઊભી થશે. જ્યોતિષ રાશિફળ વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર કન્યા રાશિના લોકોએ પહેલા ભાગમાં કામ પર પડકારો અને જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે. નોકરીમાં રહેલા લોકોએ સંયમ રાખવો જોઈએ અને ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ.
જૂન પછી ગુરુની ગતિ નવી સફળતા અને તકો લાવશે. નવા વ્યાવસાયિક સોદા અને સહયોગ ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓને સખત મહેનત દ્વારા સફળતા મળશે, જો તેઓ આત્મવિશ્વાસ અને સંયમ જાળવી રાખે તો. વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર વર્ષની શરૂઆતમાં કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ આ વર્ષે થઈ શકે છે. તેથી બજેટ જાળવી રાખો અને વધુ પડતો ખર્ચ કરવાનું ટાળો. ખાસ કરી અને બજારની અસ્થિરતા વચ્ચે સમજદારીપૂર્વક રોકાણ કરો. વર્ષના બીજા ભાગમાં પગાર વધારો, સફળ વ્યાવસાયિક સોદા અથવા નફાકારક રોકાણોથી લાભ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. વર્ષનો અંત સોના અને મિલકત ખરીદવા માટે અનુકૂળ રહેશે. વર્ષની શરૂઆતમાં પરિવારમાં કેટલીક ગેરસમજણો ઊભી થઈ શકે છે. દૂર રહેતા લોકો તેમના માતા પિતાથી દૂર રહેવાનું દુઃખ અનુભવી શકે છે. ભાઈ બહેન અને સાસરિયાઓ સાથેના સંબંધો સામાન્ય રહેશે, પરંતુ માતાના સંબંધો થોડા તણાવપૂર્ણ બની શકે છે. કન્યા રાશિ માટે વિક્રમ સંવત બે હજાર બ્યાસી શીખવા, જમાવટ અને ધીરજનું વર્ષ રહેશે. જો તમે સમજદારીપૂર્વક કામ કરો તો પ્રેમ અને પારિવારિક જીવનમાં સુધારો શક્ય છે. શરૂઆતમાં તમારી કારકિર્દીમાં ધીરજ રાખો, કારણ કે પ્રગતિ નિશ્ચિત રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, પરંતુ રોકાણની સારી તકો પણ મળશે. યોગ અને ધ્યાન દ્વારા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને માનસિક સંતુલન જાળવો. આ વર્ષે તમને ધીરજ, સખત મહેનત અને શાણપણ દ્વારા તમારા જીવનમાં તમામ ક્ષેત્રોમાં સુધારો કરવાની તકો મળશે. દરેક પડકારોમાંથી શીખવું અને આગળ વધવું એ સફળતાની ચાવી બનશે. ઉપાયોની વાત કરીએ તો તમારા સંબંધ અથવા લગ્નમાં આકર્ષણ વધારવા માટે પૂર્ણિમાની રાત્રે ડેટ અથવા ડિનર પર જવાનો પ્રયત્ન અવશ્ય કરો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિક્રમ સંવત બે હજાર બ્યાસી અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.